ભાઈ, આ સ્પીકર ચમ પસાડા લ્યા?
અલે, હવે તો નવરાત્રી આવી, હવે તો જૂનો સ્પીકર મેલો અને નવો લેવા હેડો.
મારા ઉત્તર ગુજરાત વાસીઓ, નવરાત્રી આવે એટલે હું સાઉન્ડ સિસ્ટમ ખરીદવા માટે ઉમિયા ઇલેક્ટ્રોનિક્સના અંદર ગયો હતો.
પણ તો જઈને આટલી બધી વસ્તુઓ જોઈ ને એટલે તો મારું મગજ ચકરી ખાઈ ગયું.
ઉમિયા ઇલેક્ટ્રોનિક્સ આખા મહેસાણામાં તો નહીં, પણ આખા ઉત્તર ગુજરાતમાં સાઉન્ડ સિસ્ટમનો સૌથી મોટામાં મોટો શોરૂમ.
આ જગ્યા ઉપર તમને રિટેલ અને હોલસેલમાં સાઉન્ડ સિસ્ટમો મળી રહેશે. Mido, bass, monitor, line array, trolley speaker, microphone, મિક્સરો, stabilizer, amplifier, power amplifier, digital crossover, કેટલું બધું. પાછું દરેક સિસ્ટમ તમને ઓરિજિનલ કંપનીમાં જ જોવા મળશે. હાઉઝા, પી ઓડિયો, ડાયનેટેક, ઝાયફર, એનએક્સ ઓડિયો, યામા જેવી કંપનીમાં તો પાછું સાઉન્ડ સિસ્ટમ, એટલે બીજું તો હું જોવા કયો. જો તમે આમના પેજને ફોલો કરેલું હશે તો ઓફરો તો મળવાની જ ને. બાકી કોઈની રાહ ના જોતા, સાઉન્ડ સિસ્ટમો લેવી હોય તો ઉમિયા ઇલેક્ટ્રોનિક સિવાય કોઈની હોમું ના જોતા. લોકેશન સ્ક્રીન ઉપર આપેલું હ.